અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળે છે ભરૂચને અંકલેશ્વરમાં મળીને ત્રણ સ્થળેથી ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ભરૂચની આશરે સોસાયટીમાં આવેલ જગન્નાથ મંદિર ખાતેથી આવતીકાલે ભવ્ય રથયાત્રા નીકળશે બપોરે દોઢ કલાકે આ રથયાત્રા મંદિરેથી નીકળી નંદેલાવ લિંક રોડ થઈ શક્તિનાથ ખાતે પહોંચશે જ્યાં ભગવાન જગન્નાથની મહાઆરતી કરવામાં આવશે ત્યારબાદ પ્રભુ નિજ મંદિરે પરત ફરશે જ્યાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે રથયાત્રાના રૂટ ઉપર કાદવ કિચડના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ આ માર્ગ ઉપર સાફ સફાઈ કરાવવામાં આવી હતી પરંતુ વરસાદના કારણે માર્ગની બાજુમાં રહેલો કાદવ કિચડ રોડ ઉપર આવી ગયો છે જેના કારણે રથયાત્રા સમયે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે રથયાત્રાના પર્વને લઈને આયોજકો દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા આયોજકો દ્વારા પ્રેમી જનતાને આમંત્રણ પણ પાઠવાયું છે આ વર્ષનો રથયાત્રા સાત જુલાઈ બે હજાર ચોવીસ રવિરા રવિવાર દિવસે દોઢ વાગે આપણી જગન્નાથ મંદિર આશ્રય સોસાયટી પાસેથી ભગવાન જગન્નાથ બળભાઈ બળરામ બેન સુભદ્રા સુદર્શન ભગવાન કા સાથ રથ દર વર્ષે આપણે જૂના રૂટ પ્રમાણે સરકાર શ્રી પાસેથી પરમિશન મળ્યું છે આ રથ દોઢ વાગે આ જલારામ સોસાયટી સર્વોદયો આપના ઘર અમીધારા નંદેલાવ રોડ વીડી ટાઉનશીપ શ્રવણ ચોકડી લિંક રોડ થઈને શક્તિનાથ જશે શક્તિનાથની ભગવાનની ભવ્ય આરતી થશે સાંજના સાડે ચાર પાંચ વાગે દરમિયાન તેથી રથ એ રૂટ પ્રમાણે પરત મંદિરમાં પાછા આવશે સાંજે સાત વાગે બધા ભક્તો માટે જગન્નાથ મહાપ્રસાદનું વ્યવસ્થા રાખેલ છે જગન્નાથ સેવા સમિતિ તથા ઉત્કળ ઓડિશા સમાજ તરફથી આવ સૌ ભક્તોને હાર્દિક આમંત્રણ પાઠીએ છીએ